આપણી આસપાસની દુનિયા એ ખરેખર તો માહિતીના એક વિશાળ સમુદ્ર જેવી છે. વિચારો, દરેક ક્લિક, દરેક ખરીદી, દરેક સોશિયલ મીડિયા લાઇક, આ બધું શું છે? એ માહિતીનો એક નાનકડો ટુકડો છે. પણ આટલા બધા ઘોંઘાટ વચ્ચેથી સ્પષ્ટતા અને સાચો અર્થ કેવી રીતે શોધવો? બસ, આજે આપણે એ જ સફર પર નીકળવાના છીએ. આપણે જોઈશું કે કેવી રીતે આ કાચા, વિખરાયેલા ડેટાને એવા શક્તિશાળી નિર્ણયોમાં ફેરવવામાં આવે છે જે આખી દુનિયાને બદલવાની તાકાત ધરાવે છે.
તો ચાલો જોઈએ કે આપણી આ સફર કેવી રહેશે. આપણે છ મુખ્ય પડાવમાંથી પસાર થઈશું. પહેલાં તો આપણે આધુનિક ડેટાના આ મહાપૂરને સમજીશું. પછી એમાંથી કાચી સામગ્રી કેવી રીતે ભેગી કરવી એ જોઈશું. ત્યાર પછી આવશે ડેટાની સફાઈનો તબક્કો. પછી સાચા સવાલો પૂછીને ડેટાની અંદર છુપાયેલી વાર્તા શોધીશું અને છેલ્લે એ કાચા ડેટામાંથી નિર્ણયો સુધી કેવી રીતે પહોંચાય એ સમજીશું. ચાલો શરૂ કરીએ.
સારું, તો આપણી સફરનો પહેલો પડાવ, આધુનિક ડેટાનો મહાપૂર. અને અહીં આપણે એ સમજવાની કોશિશ કરીશું કે બિગ ડેટાનો પડકાર ખરેખર કેટલો મોટો છે. આજના જમાનામાં જે માહિતીનો ધોધ વહી રહ્યો છે ને, એની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. તો આ જે માહિતીનો ધોધ છે એને જ ટેકનિકલ ભાષામાં બિગ ડેટા કહેવામાં આવે છે. જરા કલ્પના કરો, એક વિશાળ તોફાની નદી. એમાં ખાલી પાણી નથી, પણ એ એટલી ઝડપથી અને એટલી મોટી માત્રામાં વહી રહી છે ને કે એમાંથી કામની કોઈ વસ્તુ શોધવી એ જ એક ડેટા એનાલિસ્ટ માટે સૌથી મોટો પડકાર બની જાય છે.
હમ તો એવો સવાલ થાય કે આ બિગ ડેટા આટલો બધો જટિલ કેમ છે? એને સમજવા માટે આ પાંચ વી ખૂબ કામના છે. પહેલું છે વોલ્યુમ, એટલે કે ડેટાનો જથ્થો. કેટલો બધો ડેટા! બીજું છે વેલોસિટી, એટલે કે એની ઝડપ. ડેટા કેટલી ઝડપથી આવી રહ્યો છે. વિચારો સ્ટોક માર્કેટ વિશે. પછી છે વેરાયટી, એટલે કે એના પ્રકારો. સ્પ્રેડશીટથી લઈને સોશિયલ મીડિયાના વીડિયો સુધી બધું જ. ચોથું અને બહુ જ અગત્યનું, વેરાસિટી, એટલે કે એની સચ્ચાઈ. શું એ ડેટા સાચો છે, ભરોસાપાત્ર છે? અને છેલ્લે પાંચમો વી છે વેલ્યુ. આ બધામાંથી આપણે કંઈક કામનું, કંઈક મૂલ્યવાન શોધી શકીએ છીએ કે નહીં?
તો પછી મુખ્ય સવાલ તો એ જ રહે છે, બરાબર, કે આટલા બધા ઘોંઘાટ અને અરાજકતામાંથી અર્થ કેવી રીતે શોધાય? અને બસ, અહીંથી જ એક ડેટા એનાલિસ્ટની સાચી કળા શરૂ થાય છે. એનું કામ જ આ છે, આ ઘોંઘાટને એક સુંદર સંગીતમાં ફેરવવાનું. ચાલો, તો હવે આપણે પડકારને તો સમજી લીધો. હવે વારો છે કામે લાગવાનો. એક રસોઈયાની જેમ એનાલિસ્ટનું પહેલું કામ શું હોય? કાચી સામગ્રી ભેગી કરવાનું. એટલે કે આપણે અલગ અલગ પ્રકારના ડેટાને શોધીશું અને સમજીશું.
સામાન્ય રીતે ડેટા બે મુખ્ય પ્રકારના હોય છે. એક છે સ્ટ્રક્ચર્ડ ડેટા. આને તમે એકદમ વ્યવસ્થિત લાઇબ્રેરી સમજી શકો, જ્યાં બધી ચોપડીઓ સરસ રીતે ગોઠવેલી હોય, જેમ કે Excel શીટ. અને બીજો છે અનસ્ટ્રક્ચર્ડ ડેટા. આ એકદમ અવ્યવસ્થિત રૂમ જેવો છે, જ્યાં emails, social media posts, video બધું આમ તેમ પડ્યું હોય. અને હા, એક સારા એનાલિસ્ટને આ બંને સાથે કામ કરતા આવડવું જોઈએ. પણ સવાલ એ છે કે આ ડેટા આવે છે ક્યાંથી? વેલ, એના ઘણા સ્ત્રોત છે. અમુક ડેટા તો કંપનીની અંદર જ હોય છે, જેમ કે સેલ્સનો ડેટા. બીજો ડેટા સરકાર જેવી સંસ્થાઓ પાસેથી મળી રહે છે, જે બધા માટે ઉપલબ્ધ હોય. ક્યારેક તો ડેટા ખરીદવો પણ પડે છે. અને એક બીજો રસ્તો છે એપીઆઈઝ, જે અલગ અલગ સોફ્ટવેરને એકબીજા સાથે જોડીને ડેટાની આપલે કરવામાં મદદ કરે છે. ઓકે, તો કાચી સામગ્રી તો ભેગી થઈ ગઈ, પણ હવે આવે છે સૌથી મહત્વનો અને સાચું કહું તો ઘણીવાર સૌથી વધુ અવગણવામાં આવતો તબક્કો, ડેટાની મહાન સફાઈ. આને ડેટા રેંગલિંગની કળા પણ કહેવાય છે. હા, આ પ્રક્રિયાને ડેટા રેંગલિંગ કહે છે. અને પેલી રસોઈવાળી વાત યાદ છે? બસ એના જેવું જ છે. રસોઈ કરતા પહેલાં શાકભાજીને બરાબર ધોઈને, સાફ કરીને કાપવી પડે ને? જો તમે ગંદી કે ખરાબ શાકભાજી વાપરશો તો વાનગીનો સ્વાદ બગડી જશે. બસ એ જ નિયમ ડેટાને પણ લાગુ પડે છે. વિશ્લેષણ કરતા પહેલાં કાચા ડેટાને સાફ અને વ્યવસ્થિત કરવો જ પડે. અને આ સફાઈનું કામ પણ એકદમ પદ્ધતિસર થાય છે. સૌથી પહેલાં આવે છે ડિસ્કવરી, એટલે કે આપણે ડેટાને ઊંડાણપૂર્વક સમજીએ છીએ, એમાં શું શું સમસ્યાઓ છે એ શોધીએ છીએ. પછી આવે છે ટ્રાન્સફર્મેશન, જ્યાં આપણે બધી ભૂલો સુધારીએ છીએ, ડેટાને સરખો ગોઠવીએ છીએ. ત્યાર પછી વેલિડેશન, જેમાં આપણે ખાતરી કરીએ છીએ કે હવે બધું બરાબર છે, ડેટાની ગુણવત્તા સારી છે. અને છેલ્લે પબ્લિશિંગ, એટલે કે આ સાફ થયેલા ડેટાને વિશ્લેષણ માટે તૈયાર કરીને આગળ મોકલીએ છીએ. અને આ સફાઈ શા માટે આટલી જરૂરી છે? કારણ કે જેમ અહીં કહ્યું છે, અચોક્કસ, ગુમ થયેલ અથવા અપૂર્ણ ડેટા તમારા વિશ્લેષણના પરિણામોને બગાડી શકે છે. એક વાત હંમેશા યાદ રાખજો, જો ઇનપુટ કચરો હશે તો આઉટપુટ પણ કચરો જ મળશે. ખરાબ ડેટા હંમેશા ખોટા નિર્ણયો તરફ જ દોરી જાય છે. સારું, તો હવે આપણો ડેટા એકદમ સાફ, સુઘડ અને તૈયાર છે. હવે શરૂ થશે અસલી જાદુ. હવે આપણે ડેટાને સાચા સવાલો પૂછીશું અને એની અંદર છુપાયેલા રહસ્યોને બહાર લાવીશું. આ માટે એનાલિસ્ટ પોતાના ખાસ ટૂલ્સનો ઉપયોગ કરે છે.
આ કામ માટેનું સૌથી પહેલું અને મુખ્ય હથિયાર છે SQL. એનું પૂરું નામ છે સ્ટ્રક્ચર્ડ ક્વેરી લેંગ્વેજ. એને ખાલી કોડિંગની ભાષા ન સમજતા, આ તો ડેટાબેઝ સાથે વાત કરવાની ભાષા છે. આપણે એસક્યુએલનો ઉપયોગ કરીને ડેટાબેઝને ચોક્કસ સવાલો પૂછી શકીએ છીએ.
એસક્યુએલથી ડેટા મેળવ્યા પછી એનાલિસ્ટ પાસે બીજા પણ શક્તિશાળી સાધનો હોય છે, જેમ કે પાયથન અને આર. આને તમે એક કારીગરની વર્કશોપ તરીકે કલ્પી શકો. SQL એ વેરહાઉસમાંથી કાચો માલ લઈ આવવાનું કામ કરે છે અને પછી પાયથન અને આર જેવા ટૂલ્સ વડે એ કાચા માલ પર કામ કરીને એને ઘાટ આપીને કંઈક સુંદર અને ઉપયોગી બનાવવામાં આવે છે. ચાલો, તો આપણે ડેટાને સાફ કર્યો, એનું વિશ્લેષણ કર્યું, પણ હવે સૌથી અગત્યનું કામ બાકી છે, એ ડેટામાંથી જે સમજ મળી એને બીજાને સમજાવવી. અને આ જ છે ડેટાની વાર્તા કહેવાની કળા. અહીં ડેટા વિઝ્યુઅલાઇઝેશનની શક્તિ કામમાં આવે છે. જરા આ ટેબલ પર નજર કરો. અહીં અલગ અલગ પ્રદેશોના વેચાણના આંકડા આપેલા છે. હા, બધી માહિતી સાચી છે, પણ શું તમે એક નજરમાં કહી શકો કે કયા પ્રદેશનું પ્રદર્શન સૌથી સારું છે? થોડું વિચારવું પડે, બરાબર ને? અને હવે એ જ ડેટાને આ બાર ચાર્ટના રૂપમાં જુઓ. જોયું? તરત જ ખબર પડી ગઈ. એક જ સેકન્ડમાં સ્પષ્ટ દેખાય છે કે એને એટલે કે નોર્થ અમેરિકાનું વેચાણ સૌથી વધારે છે. આ જ તો જાદુ છે ડેટા વિઝ્યુઅલાઇઝેશનનો. એ જટિલ આંકડાઓને એક સરળ અને સમજાય એવી વાર્તામાં ફેરવી દે છે. જેમ અહીં લખ્યું છે, ચાર્ટ જેવી વિઝ્યુઅલ વસ્તુઓ આપણને માહિતીને ઝડપથી સમજવામાં મદદ કરે છે, કારણ કે સાચું કહું તો આંકડાઓની સૂકી ભાષા બધાને નથી સમજાતી, પણ ચિત્રોની ભાષા બધા સમજે છે. એક સારો ચાર્ટ ક્યારેક કલાકોની મીટિંગ બચાવી શકે છે.
તો ચાલો, હવે આપણે આખી સફરના અંતિમ પડાવ પર પહોંચી ગયા છીએ. આપણે જોઈશું કે કેવી રીતે આ કાચા ડેટાથી શરૂ થયેલી યાત્રા એક મજબૂત નિર્ણય સુધી પહોંચે છે અને અંતે આ બધી મહેનતનું સાચું મૂલ્ય કેવી રીતે બને છે.
તો આ છે ડેટા વિશ્લેષણનું સંપૂર્ણ જીવનચક્ર. આપણે ક્યાંથી શરૂ કર્યું હતું? કાચો, વિખરાયેલો ડેટા ભેગો કરવાથી. પછી આપણે એને સાફ કર્યો, એને વ્યવસ્થિત કર્યો. ત્યાર પછી SQL, પાયથન જેવા ટૂલ્સ વડે એનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કર્યું. એમાંથી જે જાણવા મળ્યું એની એક વાર્તા કહેવા માટે ચાર્ટ્સ બનાવ્યા અને સૌથી છેલ્લે એ વાર્તામાંથી મળેલા જ્ઞાનને વાસ્તવિક દુનિયાના નિર્ણયોમાં ફેરવ્યો. બસ, આ જ છે ડેટા એનાલિસિસની અસલી તાકાત. અને હવે અંતમાં હું એક સવાલ સાથે આ વાત પૂરી કરવા માંગીશ. આપણી આસપાસ રહેલા દરેક ડેટામાં એક વાર્તા છુપાયેલી છે, એક વાર્તા જે કહેવા માટે રાહ જોઈ રહી છે. સવાલ ફક્ત એટલો જ છે કે શું આપણે એ વાર્તાને સાંભળવા અને દુનિયાને સંભળાવવા માટે તૈયાર છીએ?
આપણે જે ડિજિટલ દુનિયામાં જીવીએ છીએ એની પાછળ એક અદૃશ્ય શક્તિ કામ કરે છે. આજે આપણે એ જ શક્તિ, એટલે કે ડેટા સ્ટ્રક્ચર્સ વિશે વાત કરીશું, જે આ દુનિયાનું એન્જિન છે. ક્યારેય વિચાર્યું છે કે આપણે જ્યારે ખાલી એક ક્લિક કરીએ છીએ ત્યારે પડદા પાછળ શું થાય છે?
દરેક સેકન્ડે લાખો કરોડો માહિતીના ટુકડાઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ દોડી રહ્યા હોય છે. તો પછી સવાલ એ થાય કે આટલી બધી માહિતીની આપલે છતાં બધું આટલું વ્યવસ્થિત અને ઝડપી કેવી રીતે રહી શકે? કેમ કોઈ ડિજિટલ ટ્રાફિક જેમ નથી થતો? આ રહસ્યને સમજવા માટે ચાલો એક ખૂબ જ સરળ પણ શક્તિશાળી કલ્પના કરીએ. એક વિશાળ લાઇબ્રેરીની કલ્પના. અને જુઓ, આ વિચાર જ બધી વાતનો પાયો છે. જો પુસ્તકો આમ તેમ વેરવિખેર પડ્યા હોય તો એક નાનકડું પુસ્તક શોધવામાં કલાકો નીકળી જાય. પણ જો એ જ પુસ્તકો વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા હોય તો કામ સેકન્ડોમાં થઈ જાય. બસ, કમ્પ્યુટરની મેમરીનું પણ કંઈક આવું જ છે. તો પછી આ ડિજિટલ અંધાધૂંધીનો ઉકેલ શું છે? જવાબ છે ડેટા સ્ટ્રક્ચર્સ, જે ડેટાને ગોઠવવા માટેની એક પ્રકારની બ્લુપ્રિન્ટ્સ છે. સાવ સાદા શબ્દોમાં કહીએ તો ડેટા સ્ટ્રક્ચર એટલે આપણી ડિજિટલ લાઇબ્રેરી માટેની એક ગોઠવણ સિસ્ટમ. એ નિયમોનો એક સેટ છે જે નક્કી કરે છે કે માહિતી ક્યાં અને કેવી રીતે રાખવી, જેથી જરૂર પડે એ તરત જ મળી જાય. પણ આ બધું આટલું જરૂરી કેમ છે? કારણ કે ડેટા સ્ટ્રક્ચર્સ વગર આપણા ફોન અને કમ્પ્યુટર ગોકળગાયની ગતિએ ચાલતા હોત. ઝડપથી કંઈ પણ શોધવું, મોટા ડેટાને સાચવવો કે પછી કોઈ જટિલ સમસ્યા ઉકેલવી, આ બધાનો આધાર ડેટા સ્ટ્રક્ચર્સ છે. તો ચાલો હવે મળીએ આ ડિજિટલ દુનિયાના કેટલાક મુખ્ય આયોજકોને. દરેકની પોતાની એક ખાસિયત છે, જાણે અલગ અલગ કામ માટે બનેલા અલગ અલગ ઓજારો. સૌથી પહેલાં આવે છે એરે, એક ડિક્શનરીની જેમ, જ્યાં બધા શબ્દો એક ચોક્કસ ક્રમમાં ગોઠવાયેલા હોય. બસ, એ જ રીતે એરે પણ ડેટાને એક પછી એક લાઇનમાં ગોઠવે છે. એટલે જ કોઈ ચોક્કસ વસ્તુ શોધવી ખૂબ જ સરળ બની જાય છે. આપણે જ્યારે ફોનમાં કોઈ કોન્ટેક્ટ શોધીએ છીએ ત્યારે પાછળ એરે જેવી જ કોઈ વ્યવસ્થા કામ કરી રહી હોય છે, અને એટલે જ આપણને સેકન્ડોમાં સાચો નંબર મળી જાય છે. હવે વાત કરીએ સ્ટેકની. એનું કામ કરવાની રીત જરા અલગ છે. એ લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટના સિદ્ધાંત પર ચાલે છે. વિચારો કે તમે એક ઉપર એક પ્લેટો ગોઠવી રહ્યા છો. તમારે કોઈ પ્લેટ લેવી હશે તો સૌથી ઉપરની જ લેશો, બરાબર? બસ, સ્ટેકમાં પણ જે ડેટા છેલ્લે આવે એ જ સૌથી પહેલાં બહાર જાય. અને આનું સૌથી મસ્ત ઉદાહરણ કયું ખબર છે? આપણા કમ્પ્યુટરનું અન્ડુ બટન. આપણે જ્યારે પણ અન્ડુ દબાવીએ છીએ ત્યારે આપણું છેલ્લું કામ સૌથી પહેલાં રદ થાય છે. આ એક પરફેક્ટ સ્ટેક છે. સ્ટેકથી બિલકુલ ઉલટું કતાર ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ એટલે કે એફઆઈએફઓ સિદ્ધાંત પર કામ કરે છે. જેમ સિનેમાની લાઇનમાં જે પહેલાં ઊભો હોય એને ટિકિટ પહેલાં મળે, એમ અહીં પણ જે ડેટા લાઇનમાં પહેલાં આવે એનું કામ પહેલાં થાય. આનું સૌથી સારું ઉદાહરણ છે આપણા મ્યુઝિક પ્લેયરની પ્લેલિસ્ટ. આપણે જે ક્રમમાં ગીતો ગોઠવીએ છીએ, બરાબર એ જ ક્રમમાં તે વાગે છે. આ એક કતાર જ તો છે.
હવે આવે છે ગ્રાફ, જે થોડું વધારે ઊંડાણપૂર્વકનું સ્ટ્રક્ચર છે. એને શહેરોના નકશા તરીકે વિચારો, જ્યાં દરેક શહેર એક નોડ છે અને એમને જોડતા રસ્તાઓ ધાર છે. ગ્રાફ વસ્તુઓ વચ્ચેના સંબંધોને દર્શાવે છે. અને આ જ ટેકનોલોજી છે જે સોશિયલ મીડિયા પર આપણા મિત્રોનું નેટવર્ક બનાવે છે અને ગૂગલ મેપ્સને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનો સૌથી ટૂંકો રસ્તો શોધવામાં મદદ કરે છે. આ બધો કમાલ ગ્રાફ ડેટા સ્ટ્રક્ચરનો છે. પણ આ બધી ગોઠવણનો અસલી મકસદ શું છે? વાત ખાલી વ્યવસ્થાની નથી, પણ ગતિની છે, સ્પીડની. આ તફાવત સમજવા માટે ફરીથી ફોન બુકનું ઉદાહરણ લઈએ. એક રીત એ છે કે તમે પહેલા પાનાથી શરૂ કરીને એક પછી એક નામ વાંચો, અને બીજી સ્માર્ટ રીત એ છે કે તમે બુકને વચ્ચેથી ખોલો અને તરત જ અડધા નામોને શોધમાંથી કાઢી નાખો. ડેટા સ્ટ્રક્ચર્સ કમ્પ્યુટરને આ બીજી સ્માર્ટ રીત અપનાવવામાં મદદ કરે છે. સાચું ડેટા સ્ટ્રક્ચર પસંદ કરવું એ જાણે એક સાદી ગાડી અને એક સુપરસોનિક જેટ વચ્ચે પસંદગી કરવા જેવું છે. એક ખોટી પસંદગી આખી એપ્લિકેશનને ધીમી પાડી શકે છે, જ્યારે સાચી પસંદગી તેને વીજળી જેવી ઝડપ આપી શકે છે. પ્રોગ્રામિંગની દુનિયામાં ગતિના આ માપને ટાઈમ કોમ્પ્લેક્સિટી કહેવામાં આવે છે, અને લક્ષ્ય હંમેશા એવું સ્ટ્રક્ચર પસંદ કરવાનું હોય છે જેની ટાઈમ કોમ્પ્લેક્સિટી ઓછામાં ઓછી હોય, જેથી સોફ્ટવેર એકદમ સ્મૂધ અને ફાસ્ટ ચાલે. તો આ આખી વાતનો સાર શું છે? આ બધું આપણને શું શીખવી ગયું? તો આપણે એ સમજ્યા કે ડેટા સ્ટ્રક્ચર્સ ડિજિટલ દુનિયાની અંધાધૂંધીને વ્યવસ્થામાં ફેરવે છે. જેમ દરેક કામ માટે એક ખાસ ઓજાર હોય છે, એમ દરેક ડિજિટલ સમસ્યા માટે એક યોગ્ય ડેટા સ્ટ્રક્ચર હોય છે. અને સાચી પસંદગી જ એક ઝડપી અને સફળ સોફ્ટવેરનો પાયો નાખે છે. એટલે હવે પછી જ્યારે પણ કોઈ એપ એકદમ ફાસ્ટ કામ કરે, તો યાદ રાખજો કે એની પાછળ એક ખૂબ જ સુંદર અને સુવ્યવસ્થિત અદૃશ્ય સ્થાપત્ય છે. એક એવું સ્થાપત્ય જે ડેટા સ્ટ્રક્ચર્સથી બનેલું છે અને જે આપણા સૌના ડિજિટલ જીવનને સરળ બનાવી રહ્યું છે. આ આપણને એક ઊંડા પ્રશ્ન પર લાવીને મૂકી દે છે. આપણી આસપાસની ટેકનોલોજીમાં આવા બીજા કયા અદૃશ્ય નિયમો અને સિસ્ટમ્સ છે જે આપણને ખબર પણ નથી, છતાં આપણા અનુભવને સતત આકાર આપી રહ્યા છે? વિચારવા જેવી વાત છે, ખરું ને?